આજે rajkot ખાતે T R P games zone કે જ્યાં અઢી મહિના પહેલાં એક ઘટના ઘટી પચીસ મેના રોજ, જ્યાં સત્યાવીસ નિર્દોષો ભૂંજાઈ ગયા ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારના પાપથી અને ગુજરાતના શાસનમાં રહેલા અધિકારીઓ એની લાલચ, એની ભ્રષ્ટાચારી નીતિઓના કારણે અનેક લોકોએ જીવ ગુમાવ્યો. આ ઘટના માત્ર ટીઆરપી ગેમ ઝોનમાં જ બની એવું નથી. આવી અનેક ઘટનાઓ એ તક્ષશિલાથી શરૂ થઈને હરણીકાંડથી શરૂ કરીને ક્યાંક રાઈડ કાંડ, ક્યાંક લઠ્ઠા કાંડ, ક્યાંક મોરબીના ઝૂલતા પુલના કાંડ, આવા અનેક જલકાંડ, અગ્નિકાંડ, રાઈડ કાંડ એવા કાંડ બને છે અને ગુજરાતની જનતા એ ભાજપના ભ્રષ્ટાચારનો ભોગ બને છે. ત્યારે એની સામેની ન્યાયની યાત્રા, ગુજરાતના લોકો માટેની યાત્રા, ગુજરાતના લોકો અલગ અલગ છે. એમાં ખૂબ આપ જોયું છે, પાપનો ઘડો આપે જોયો છે, મોટા ભાગે બે જ દિવસમાં એ ભરાઈ ગયો ભારતીય જનતા પાર્ટીનો, જો અમે લઈને નીકળ્યા એ પાપનો ઘડો ભરાઈ ગયો. એવા ગઈકાલે જ્યારે rajkot પહોંચ્યા હતા, સંવેદના સભા થઈ. રાજકોટના લોકોનો આભાર કે આપે પચીસમી જૂને સ્વયંભૂ rajkot બંધ કરીને સૌરાષ્ટ્રના હૃદય તરીકેનું જે રાજકોટનું સ્થાન છે એને જીવંત રાખ્યું અને કહ્યું કે અમારું હૃદય તમારી જેમ અસંવેદનશીલ નથી, અમારી સંવેદના આજે પણ જીવંત છે. આવા રાજકોટવાસીઓએ કાલે અદ્ભુત રીતે યાત્રાનું સ્વાગત કર્યું. કોંગ્રેસના સૌ આગેવાનો પણ ખૂબ મહેનત કરી અને આજે અમે અહીંયા જે જગ્યાએ ઘટના ઘટી ત્યાં મીણબત્તી લઈને સત્યાવીસ પદયાત્રીઓ ત્યાં જશે અને ત્યાં શ્રદ્ધાંજલિ, શ્રદ્ધાસુમન અર્પણ કરશે, મૃતકોના આત્માની શાંતિ માટે એની પ્રાર્થના કરશે અને પીડિતોના ન્યાય માટે થઈને વધારે લડાયક રીતે લડી શકાય એવી શક્તિ કુદરત અમને આપે એવી પણ પ્રાર્થના કરશું. અને હું એવું માનું છું, એવું જ હોવું જોઈએ, કોઈ પીડિતોને રાજકીય પાર્ટીઓ સાથે કંઈ લેવા દેવા હોવું જ ના જોઈએ. પીડિતને રાજકીય પાર્ટીઓમાં વહેંચી નાખવાના આ જૂના શતરંજની ચાલ, શકુની વેળા જે છે એ ભારતીય જનતા પાર્ટીને ખૂબ સારી રીતે આવડે છે, એમને મહારત હસ્તગત છે. પરંતુ હું એવું કહું છું, પીડિત એ પીડિત છે, એના દુઃખ, એના દર્દ, એની વેદના આપણે સમજી ન શકીએ. મને બહુ નવાઈ લાગે છે કોઈ પીડિત પોતે જ આવીને એમ કહે કે અમારે કોઈ ન્યાય જોતો નથી, આવું શક્ય જ નથી. આ કેમ બન્યું, શું બન્યું, તપાસનો વિષય છે. કારણ કે તક્ષશિલામાં પાંચ વર્ષ પછી પણ ન્યાય નથી મળ્યો અને છતાંય લોકો એમ કે ન્યાય મળી ગયો છે. અને ગુજરાતના અનેક પરિવારો, લાખો પરિવારો વિવિધ રીતે પીડિત છે અને કોઈ જ્યારે મીડિયાની સામે આવીને કહેવું પડે કે ન્યાય, કોઈકે મને એક સવાલ પૂછ્યો તો મિત્રો એની સ્પષ્ટતા કરું કે ન્યાય તો કોર્ટ આપવાની છે. મિત્રો, કોર્ટ તો ન્યાય પછી આપે છે, પહેલાં તો ઇન્વેસ્ટિગેશન ઓફિસર્સ અને પુરાવાઓને નષ્ટ કરવાનું. તમારી નજર સામે આ ટીઆરપી ગેમ ઝોનના પુરાવાઓ જે અડધી રાતે નષ્ટ કર્યા, આવું નષ્ટ કરવાનું અને ડુપ્લિકેટ સીઆઈ એસઆઈટી જેવા ભીનું સંકેલવા સમિતિ જેવી રચનાઓ કરવાની, આ બધાથી પહેલાં જ પુરાવાઓને કેસને નબળો પાડી દેવાનો. ન્યાયની અપેક્ષા કેવી રીતે રાખી શકાય? ન્યાય માટે લડવું પડે, ન્યાય ભીખમાં ના મળે.